દ્વારકામાં આ જન અધિકાર અભિયાન, અગાઉના વક્તાઓએ ખૂબ વાત કરી છે કે વોટ ચોરી એટલે શું, પણ મારે તમને એ કહેવું છે કે વોટ ચોરીના કારણે આ તમારો પોતાનો અંગત રમેશ નગરપાલિકા ચૂંટણી લડે અને દર વર્ષે દર વખતે 8 મત, 9 મત, 25 મત, 50 મત દર વખતે હારે. હારે કે નથી હારતો? તમે બધાય અહીંયાથી રમેશમાં મતદાન કરો, પણ સામે ભૂતિયા મતદારો છે, બરાબર છે, એ બહારથી આવીને મતદાન કરી જાય, દ્વારકામાં ના રહેતા હોય એવા આવીને મતદાન કરી જાય. એટલે થાય હું, તમે જે લડાયક માણસને અહીંથી ચૂંટી અને આ નગરપાલિકાના તમારા વોર્ડના કામો કરવા માટે બધાય મહેનત કરો, પણ તેમ છતાંય રમેશને તમે જીતાડી ના શકો. એટલે થાય હું, કે આ 6 માળનું બિલ્ડિંગ ગેરકાયદેસર ઊભું થાય. અહીંયા આ નજર સામે ઊભું છે, આ 6 માળનું બિલ્ડિંગ ગેરકાયદેસર ઊભું થાય. આ વોટ ચોરીનું પરિણામ છે. દ્વારકા જિલ્લામાં આજે શિક્ષક દિવસ છે આખા ગુજરાતમાં અને ભારતમાં. શું કેવું ષડયંત્ર થયું એ આખું દ્વારકા જાણે છે, પણ તેમ છતાંય મને આનંદ એ વાતનો છે કે મારું પૂતળું હળગાવવાથી ઓલા 30 રૂપિયા રોજે રોજના જે લેવાતા હતા ને એ તો બંધ થયા. આ તો બંધ થયા. જે લારી ગલ્લાવાળા છે એની પાસેથી ત્યાર પછી 30 રૂપિયા ઉઘરાવવાનું બંધ થઈ ગયું. તો રોજે રોજનો 30નો તો એને ફાયદો આપણે કરાવી શક્યા, કંઈ ના કરાવી શક્યા. ચલો, તો 30 રૂપિયાનો તો ફાયદો કરાવ્યો. પણ સવાલ એ છે કે જે નગરપાલિકા 30 રૂપિયા રોજે રોજના ઉઘરાવે અને તેમ છતાં એની ઈચ્છા થાય ત્યારે તમારી લારી ઉપાડી અને પોતાના વાહનમાં નાખી દે, તમને કોઈ જાતની નોટિસ નહીં. તમે 30 રૂપિયા ભરો છો, કયા આધારે ભરો છો? નગરપાલિકાએ ઠરાવ કર્યો છે. તો નગરપાલિકાનો ઠરાવ છે, નગરપાલિકાનો ઠરાવ એટલે કાયદો થયો. તો એ જ કાયદાનો એ જ લોકો ભંગ કરે. શું કામ ભંગ કરે? કારણ કે એને ડર નથી મતનો. અહીંયા મારા બહુ બધા ખેડૂત ભાઈઓ છે, બહુ બધા અહીંયા ખેડૂત ભાઈઓ છે.
હું તમને કહું છું, જે ખેડૂત ખાતેદાર છે, જેટલા ખેડૂત ખાતેદાર છે, તમારું ખેતર, તમારો સર્વે નંબર અને તમારું 7/12 જોજો. એ 7/12ની અંદર જો અહીંયા આ ટચલી આંગળીનો આ જે મારું ટેરવું છે ને, ત્યાં જો નકશો આવતો હોય ને તમારા ખેતરનો, તો તમારું ખેતર તમે વાવો છો ત્યાં નહીં હોય. જમીન માપણીની ભૂલના કારણે કબજા ઓલધોમ થઈ ગયું છે. ઓખા મંડળના તમામ ખેડૂતોને કહેવા માંગુ છું કે 2016 પહેલા પ્રધાનમંત્રી પાક વીમા યોજના આવી, એની પહેલા ઓખા મંડળના ખેડૂતોને પાક નુકસાની જાય એટલે 150% પાક વીમો આવતો હતો. આવતો હતો કે નતો આવતો? આ નરેન્દ્રભાઈ મોદી અહીંયા દિલ્હીમાં બેઠા નવી યોજના પાક વીમાની લઈ આવ્યા, સરકારી કંપનીઓની જગ્યાએ ખાનગી કંપનીઓને કામ આપ્યું અને થયું હું ઓખા મંડળમાં 150% પાક વીમો આવતો હતો, એમાંથી આગળ એકડો ને પાંચડો બેય નીકળી ગયા, 0% થઈ ગયો. આ જે થયું છે, આવા અનેક મુદ્દાઓ છે, આખી લાઈન. અને એમાં થયેલું ડિમોલેશન, હું પ્રમુખ થયા પછી જ્યારે મને ખબર પડી કે એ જે બેટ દ્વારકામાં ડિમોલેશન થયું એમાંથી 40-50 ઘરના લોકો તો એવા હતા કે જેને ઇન્દિરા આવાસમાં મકાન મળેલું છે. હવે જો ઇન્દિરા આવાસમાં મકાન મળ્યું હોય તો એ મકાન તો કાયદેસર હોય, એ પ્લોટ કાયદેસર હોય, તો પછી એ કેવી રીતે એ ડિમોલેશન ગેરકાયદેસર થાય? પણ આ લોકોને કોઈ જાતનો ડર નથી, અને ડર નથી એટલે એ ડિમોલેશન કરે છે. અને આપણે જ્યારે એમની પાસે જઈએ તો એમ કે તારું નહીં પડવા દઉં, તું આવતી ચૂંટણી માર ભેગો રહેજે. દ્વારકામાં આમ જ થાય છે. હું આજે સત્તાધીશોને કહેવા માંગુ છું કે તમારામાં તાકાત હોય ને તો દ્વારકા શહેરની અંદર 2020 પછી જેટલી હોટલો બની છે ને એમાંથી એક પણમાં બીયુ પરમિશન નથી. પાડીને દેખાડો એને. તમારામાં તાકાત હોય સત્તાધીશો તો એસીસી કંપની અહીંયા હતી. આ એસીસી કંપની એ કાયદેસર ઔદ્યોગિક ઝોનમાં છે, કાયદેસર ઔદ્યોગિક હેતુ માટે છે અને એ લીઝ ઉપર હતી. આ લીઝમાંથી સેલમાં કોણે કન્વર્ટ કરી? આ ઔદ્યોગિક હેતુમાંથી રહેણાંક હેતુમાં કોણે કન્વર્ટ કરી?
અને આ ઔદ્યોગિક ઝોનમાંથી ઝોન ફેર કોણે કર્યો? અને જો કોઈએ ના કર્યો હોય તો એના દસ્તાવેજો કેવી રીતે થયા? તમારામાં તાકાત હોય તો અત્યાર સુધીમાં જેટલા અધિકારીઓ આ એસીસી કંપનીની જમીનના કૌભાંડમાં સંડોવાયેલા છે એને જેલમાં નાખો અને પછી ગરીબોના ઘર તોડવા આવો.